નમસ્કાર દોસ્તો, આજના તાજા સમાચારની અંદર વાત કરવાના છીએ. તારીખ ચૌદ સાત બે હજાર પચીસને સોમવારના રોજ ખેડૂતોને ધિરાણને લઈને આવ્યા છે મોટા સમાચાર. વાહન ચાલકો થશે દંડ, ખાસ કાયદાનું રાખજો ધ્યાન. ઓછી આવક ધરાવતા લોકોને મોટો લાભ થશે તેવું મોદીજીએ કહ્યું છે. તો ગુજરાતના તાજા સમાચાર જોવા માટે ખાસ કરીને વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું પ્રથમ નંબરના સમાચારની વાત કરીએ તો આ યોજનામાં ભાગ્ય બદલાશે તેવું મોદીજીએ કહ્યું છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ પ્રસંગે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા કહ્યું કે મુદ્રા યોજના લોન ગયા એક દાયકાની અંદર નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને આગળ વધવાની પૂરી તક પાડી રહ્યું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આ યોજના ભારતીયોને સશક્ત અને સશક્ત બનાવવા માટે ક્ષમતાનું જીવન ઉદાહરણ પાડી રહ્યું છે. આ યોજના દ્વારા નાના ઉદ્યોગ સાહસિકોને ધિરાણની સુવિધા મળી રહે, તેમના વ્યવહારોને નવું જોખમ મળ્યું અને જીવન જીવવાની સ્થિરતા આવી છે. તો ખાસ કરીને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા મુદ્રા લોનને એક નવી તક આપીને જે નાના વ્યવસાયિક ધારકો છે તેમને એક આગળ વધવાની તક આપી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ત્રણ સવારી વાહન ચાલકો થશે દંડ, સરકારનો આવ્યો મોટો નિર્ણય. જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને બાળક સગીર વયનું છે તો તમને જેલ થઈ શકે છે. પહેલી માર્ચથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલા ગુના માટે વાલીઓને દોષિત કરવામાં આવશે તેવું કાયદામાં કહેવામાં આવ્યું છે. આવા કિસ્સામાં તેને ત્રણ વર્ષની જેલ અને સાથે સાથે પચીસ હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. જો તમે ટુ વ્હીલર પર ત્રીજા સવાર વ્યક્તિ તરીકે બાળકને બેસાડો છો અને બાળકની ઉંમર ચાર વર્ષથી વધુ છે તો તેમને હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. આ નવો કાયદો સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. ખાસ કરીને વાલીઓ ધ્યાન આપે, તમારા બાળકોને વાહન ચલાવવા ન આપે અને ત્રણ સવારી વાહન ન ચલાવે, જેથી તમે આ કાયદાની અંદર મિત્રો તમને કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થાય. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ઓછી આવક ધરાવતા લોકોની થશે લાભ. ઓછી આવક ધરાવતા લોકોને લાભ થશે. માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસ પચીસનો ઉદ્દેશ ઓછી આવક ધરાવતી વ્યક્તિઓને નાણાકીય સહાય પૂરી પાડીને ટેકો આપવાનો છે. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત જાતિના સમુદાયોના કલ્યાણકારણ માટે બનાવવામાં આવી છે. તે વિવિધ ઓછી આવક ધરાવતા કામદારો સહિત ઓછી આવક ધરાવતા લોકોની આર્થિક સ્થિતિ સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આની અંદર આઠથી દસ પ્રકારના એવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે, જેમ કે જે આથાણા બનાવવાનો વ્યવસાય છે, પંચર કરવાનો વ્યવસાય, ત્યાર પછી આવી રીતે અલગ અલગ ઘણા બધા વ્યવસાયો છે, દૂધ સાથે સંકળાયેલા વ્યવસાય છે. આ વ્યવસાયની અંદર તમને ખૂબ કરીને સારો એવો લાભ છે. પચીસ હજાર સુધીની કીટ મળવાપાત્ર થશે. તો આ ઓછી આવક ધરાવતા લોકો છે તેમને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, સરકાર એક્શન મોડમાં આવી છે તાબડતોડ. ગુજરાતની અંદર મિત્રો ભૂપેન્દ્રભાઈ પટેલે લીધો છે મોટો નિર્ણય. બીજી તરફ સરકારે કાર્યવાહી કરતા ગંભીર બ્રિજ અકસ્માતોને લઈ કમિટીની રચના કરી દેવામાં આવી છે. બ્રિજ દુર્ઘટનાની તપાસ માટે છ સભ્યોની કમિટી બનાવાઈ છે. આ કમિટી બ્રિજ તૂટવાના કારણો, ક્ષતિ, બેદરકારીની તપાસ પણ કરશે. બ્રિજ તૂટવાનો પ્રાથમિક અહેવાલ કમિટી રજૂ કરશે. આ દુર્ઘટના અંગેનો સંપૂર્ણ અહેવાલ ત્રીસ દિવસમાં સરકારને સોંપવામાં આવશે. તો ખાસ કરીને આપણા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, સરકાર આપશે ફ્રીમાં ઇન્ટરનેટ. દેશના મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફતમાં ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી રહી. તેનો ઉદ્દેશ એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયા દૂર ન રહે. દેશના ગરીબ લોકો છે, ગામની ગ્રામ પંચાયતો છે ગામડાઓની, તેની અંદર ડિજિટલ ઇન્ડિયાથી જે કામગીરી કરવામાં આવે તેની અંદર સરકાર દ્વારા હવે એકદમ ફ્રીમાં ઇન્ટરનેટ આપવામાં આવશે, જેથી આ લોકો છે તે ઇન્ટરનેટથી જે છે તે વ્યક્તિગત થાય. ત્યાર પછી દોસ્તો વાત કરીશું નવા નિયમો લાયસન્સ, આધાર કાર્ડ અને આરસી બુક ઉપર. યુનિયન રોડ ટ્રાન્સપોર્ટેશન સેક્રેટરી ઉમાશંકરે જાહેરાત કરી કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ આધાર કાર્ડ મુજબ જ હોવું જરૂરી છે. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ જ રાખવાની રહેશે. તેવો નિયમ લાવવા સરકાર હેતે હાલ વિચારણા કરી રહી છે. જે લોકોના ડોક્યુમેન્ટ મિત્રો અલગ અલગ નામના છે, જેમનામાં નામમાં ભૂલ છે, જન્મ તારીખમાં ભૂલ છે, કોઈને સરનેમમાં ભૂલ છે, તેમાં લોકોએ ખાસ કરીને તમામ ડોક્યુમેન્ટ છે તે એક સરખા કરવા તેવો આ લાયસન્સ, આધાર કાર્ડ અને આરસી બુકના નવા નિયમો છે તે ટૂંક સમયમાં આવી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ટોલ ટેક્સ અંગે મોટું એલાન. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને મોટી જાહેરાત કરી દીધી છે. નીતિનભાઈ ગડકરીએ કહ્યું કે અમે ત્રણ હજાર રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાસ્તવિક પાસ રજૂ કરી રહ્યા છીએ, જે પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવશે, જે એક્સટિંગ્વિશન તારીખથી એક વર્ષ માટે અથવા તો બસો ટ્રીપ સુધી માન્ય રહેશે. જે પણ પડેલું ડોમેન માન્ય ગણાશે. આ પાસ ફક્ત કાર, જીપ અને વાન જેવા બિન વાણિજ્યિક ખાનગી વાહનો માટે રાખવામાં આવેલ છે.